જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આપણે બળદ આશ્રમના શેડનું કામ પાછું ચાલુ કરી દીધું છે, પતરા ચડાવવાનું કામ. તો હું આવી ગયો તો ઉપર અને આપણે પતરા આ રીતના ચડાવી દીધા છે. હવે જાળી મારી દેવી, પતરા કમ્પ્લીટ થઈ જાય એટલે પછી ગેટ બનાવી નાખી. જો ગેટનું કામ ચાલુ છે. આમ તો આપણે કમ્પ્લીટ શેડનું કામ થઈ ગયું, ઢાળિયું, પતરા લાગી ગયા, હુક બુક બધું લાગી ગયું. હવે ખાલી જાળી મારવાની છે. એટલે પહેલાં ગેટ ફિટ થઈ જાય અને પછી આગળ જાળી મારી દેવી એટલે આપણે કામ કમ્પ્લીટ. અને બધા મિત્રોને એક વિનંતી કરું કે આપણે શેડ તો બની ગયો છે, જે આપણે બળદની સેવા માટે આ બધું કરી રહ્યા છીએ, તો આપણે એક બધાય તમે નામ મને સજેશન કરજો કે આ બળદ આશ્રમનું નામ શું રાખવું. અને બીજું કે આપણે રોજીએ જે વછેરો આપ્યો છે, થાન આપ્યું, એમાં વછેરો છે, તો આપણે હજી વછેરાનું નામકરણ નથી કર્યું. તો વછેરાની રાશિ આવે છે વૃશ્ચિક, એટલે ન અને ય એ બે અક્ષર આવે છે, એટલે ન અને ય ઉપરથી સારું કાંઈ ભગવાનનું નામ હોય એવું કે આપણે એનું જાપ થયે રાખીએ, તો એવું નામ જણાવજો. એટલે આપણે હવે એનું નામકરણ કરી દેવી. આજે એને પાંચમો દિવસ છે, એટલે કાલે છઠ્ઠી થાય, છઠ્ઠો દિવસ છઠ્ઠી, એટલે એનું નામ આપણે રાખી દેવી. એટલે મિત્રો કોમેન્ટ કરજો અને બેયનું નામ જણાવજો, વછેરાનું નામ જણાવજો સારું. અને આપણે જે બળદ આશ્રમ કરવા આપણે આ બધું કર્યું છે નિરાધાર બળદોની સેવા માટે, તો એનું કંઈક નામ તો રાખવું જ પડશે આપણે. તો એનું સારું નામ સજેસ્ટ કરજો, એટલે આપણે ઝડપથી નામકરણ થઈ જાય અને શેડનું મુહૂર્ત થઈ જાય. બસ હવે લગભગ 2-3 દીમાં આપણે બળદ લાવવાના છે. લે. આલે. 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 તો જેને એનું માનું કાંઈ છે. આલે. આલે. આલે.
હાલે, હાલ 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 અહીંયા હાલ હાલ હાલે બસ.
કેટલો ઉતારો?
જો આપણે ભરતી ભરવાનું છે, જેસીબી હાલે છે. જો શેડમાં ભરતી ભરવી છે, ટાઈસના ફેરા ચાલુ કર્યા છે. પડવા ગયો અહીંયા, પડવા ગયો અહીંયા. જો ભરતી આપણે પોળી કરવી છે. પછી પાછું ઘણા મિત્રો પ્રશ્ન કરશે કે નીચેથી હાવે જ ખરવોળે આ તે જાળી આપણે ઠેઠ અંબાડી દીધી છે, છતાંય આવા મોટા મોટા પાણા અહીંયા ગોઠવી દીધા છે બે બાજુ. અંદરની સાઈડે ગોઠવા છે, બહારે ગોઠવા છે. જુઓ મોટા મોટા મણમણિયા પાણા છે. અને અંદર જો ટાઈસ આવી ગઈ છે, બૂરી દીધા પાણા. અને હવે બહાર પાછી ટાઈસ આપણે નાખી દેવું, એટલે પાણા બધા બુરાઈ જાય ફર્સ્ટ ક્લાસ. એટલે હવે જ પછી કદાચ ખરવોળે નીચેથી તોય અંદર આવી ન શકે, કારણ કે આપણે કામ મજબૂત જ કરવું પડે. ઉપર એ કમ્પ્લીટ જાળી આંબી ગઈ છે, એટલે એ કાંઈ તકલીફ નથી, હાવ પેક થઈ ગયો. આ બાજુ એક દરવાજો મૂક્યો છે, કારણ કે આપણે ઉથરેટી એ બાજુ કરવાની પાછળ, એટલે વાહીદું સાણ વાસીદું એ બાજુ થઈ જાય ને પાણીનો ટાંકો ત્યાં જો ટાઈસનો ઢગલો રહ્યો ત્યાં રાખી દેવાનો છે આપણે. પછી બધું તમને વ્યવસ્થિત થાય, પાણીનો ટાંકો ને આવશે એટલે પાછા આપણે નવા વ્લોગમાં બતાવીશ. ઓલો ભાઈ જાય ને ત્યાં પાછળ આપણી ઉથરેટી છે. એટલે હવે કમ્પ્લીટ ભરતીનું કામ એ ભરી દીધી કાલે.
એટલે પોળી થઈ ગઈ છે. હવે અહીંયા થોડુંક રહ્યું, આ ઢગલો અહીંયા, પછી આપણે બહાર બે લારી ઠેલવી છે. એ શું છે, પછી ખાડા પડે આ તે તો નાખવા થાય, એટલે આપણે બે લારી એક્સ્ટ્રા નાખી છે અહીંયા. અને આ જો વાડો કરી નાખ્યો છે એટલો. આમાં આપણે બળદને ખુલ્લા રાખવાના, વાડો કરવાનો છે, થાંભલા ખોડીને તાર ફેન્સિંગ કરવાનું છે થોડુંક સાદું ટૂંકમાં, હાઈફાઈ નહીં. આપણા બજેટ પ્રમાણે ધીમે ધીમે હાલવું પડે. એટલે આમાં ચોમાસું હોય આ તે અથવા તો દિવસે આમાં છૂટા બહાર રહી શકે, વરસાદ હોય આ તે અંદર કંઈ હુકાઈ ન રહે. એટલે તો આવું કામ છે. તો હજી એકવાર મિત્રો વિનંતી કરું છું કે આ બળદ આશ્રમનું નામકરણ કરવાનું છે, તો વ્યવસ્થિત નામ જણાવજો, આપણે શું નામ રાખવું.